શાળા છે અને આ અમારો ભૂકડ શાળો છે. ચલો ઓકે. હલો દોસ્તો, welcome to my YouTube channel. કેમ છો બધા? મજામાં ને મજામાં દોસ્તો. આજે મસ્ત ખુશીનો દાડો છે એવો, એટલા માટે બહુ ખુશ છે દોસ્તો, કારણ કે આજે મારી દીકરીનો બર્થડે છે. તો મસ્ત મજાનો બર્થડે સેલિબ્રેટ કરવાના છે અને એનો જન્મદિવસ છે દોસ્તો, અને એનું નામ છે લક્ષ્મી. અને મસ્ત મજાનું એમના બર્થડેનું આપણે ઉજવણી કરીએ દોસ્તો. બહુ કારણે કહેતી કે પપ્પા મારે કેક જોઈએ, કેક જોઈએ, તો આપણે કેક કાપશું અને છોકરાઓને બધાને ચોકલેટ આપશું ને એવું કરશું. તો તમે પણ હેપી બર્થડે કહી દો મારી દીકરીને. અને જ્યારથી દીકરી પાવન પગલાં પડે ને ત્યારથી કંઈક અલગ જ જીવન છે આપણું. તો લક્ષ્મીનો અવતાર કહે દીકરી. તો દોસ્તો, તમારા પણ ઘરે દીકરી છે કે નહીં છે એ પણ કોમેન્ટ કરજો. અને આ પહેલ ખોળાની મારા દીકરી છે દોસ્તો. તો મસ્ત મજાનો બર્થડે સેલિબ્રેટ કરવાનો મજા આવે છે. તો આજે જોરદાર બર્થડે સેલિબ્રેટ કરશું. તો ઓકે, ચાલો કેક બેક લેવા જઈએ અને બધી તૈયારી કરવાનું ચાલુ કરીએ. ઓકે દોસ્તો, અમે બર્થડેની કેક લેવા જઈએ છીએ. અહીં નજીક દુકાને મળે છે દામાવાવ. તો દોસ્તો, મસ્ત મજાની કેક મળતી હતી. અમે ગયા હતા દામાવાવ અને મસ્ત મજાની કેક અમે લઈ લીધી અને કેક લઈને ઘરે આવીએ. તો હાલો દોસ્તો, કેક બેક લઈને આવી ગયા છે. મસ્ત મજાની કેક લીધી છે. આગળ જઈને બતાવીએ ખોલીને, મજા આવશે. અને જો બધું આ નદી નાળા ભરાઈ ગયા બહાર, ભૂકા કાઢે એમ. ઓકે, તો મળીએ. ફાઇનલી દોસ્તો, કેક લઈને આવી ગયા છે. હવે રાઈસ ખાતા જઈએ અમે. બને છે અમારે રાઈસ. ભૂખ બહુ લાગી છે. અહીંલું પોટલું મેલજો. તો દોસ્તો, ઓલરેડી બધી તૈયારી થઈ ગઈ છે અને જમવાનું પણ બને છે અને થોડાક મહેમાન આવવાની વાટ જોઈએ છે, પછી આપણે બર્થડે સેલિબ્રેટ કરવાની તૈયારી થઈ જશે. અને આ રહી અમારી ઢીંગલી. આનો બર્થડે છે આ છોકરીનો, લક્ષ્મીબેનનો. શરમાઈ બહુ છે એ બા. અને આ છોકરાનો પણ છે. અને આ જમવાનું બધું રેડી થઈ ગયું છે. હવે આપણે મહેમાન આવે પછી આપણે બર્થડે બમ કરી નાખીએ. તો દોસ્તો, ફૂલ તૈયારી થઈ ગઈ છે, કેક આવી ગઈ છે અને ફુગ્ગા પણ અમે ટાંગી દીધા હતા દોસ્તો. એમાં એવું થયું ને કે ટેપ પટ્ટી લાવવાનું ભૂલી ગયા હતા દોસ્તો, એટલા માટે ફુગ્ગા ઘરેથી પાછા ચોકડીથી લાવ્યા અને ચોકડીથી લાવ્યા પછી ટેંગાયા ફુગ્ગા. અને અમારા મમ્મી જાય છે કે ફટાફટ કરો. તો ફાઇનલી દોસ્તો, કેકનું ઓપનિંગ થઈ ગયું છે. મસ્ત મજાની કેક છે દોસ્તો અને મસ્ત મજાનો ભાવ પણ ભર્યો છે. બસો ને ત્રણસો રૂપિયાની છે દોસ્તો. તમારી બાજુ કેટલામાં મળે એ પણ કહેજો દોસ્તો. તો કેક અનબોક્સિંગ કરી નાખીજો દોસ્તો. તો હવે અમે કેક કાપશું અને મસ્ત મજાની ઉજવણી કરશું. અને આ મીણબત્તી છે એ બધું લગાડવામાં આવે છે. અને હેપી બર્થડે કહી દેજો અને એક કોમેન્ટમાં હેપી બર્થડે લખજો. અને કેક કેવી છે એ પણ કોમેન્ટ કરજો દોસ્તો. મસ્ત મજાની કેક લીધી હતી અમે. આ અમારે નાનો ભાઈ છે એના માટે છે અને એક બીજી કેક છે એ મારી દીકરી માટે છે, લક્ષ્મી માટે. આ જુઓ, અને મસ્ત મજાનું નામ પણ લખાયું છે લક્ષ્મી.
તો દોસ્તો, કેક કાપી નાખીએ. કેક કાપીને આપણે જોરદાર ઉજવણી કરીએ અને અમારા મોટા ભાઈ છે તે કેક ઓપનિંગ કરી રહ્યા છે દોસ્તો. અને છોરું પણ રડી રહ્યું છે દોસ્તો. રડતા રડતા મેં કેક કાપી હતી અને હા હતા હતા મેં હેપી બર્થડે કીધું હતું. એ હલાવથી.
લે ઓગળી જવાનું માં લક્ષ્મી લાવ કઈ.
હા ભાઈ ભાઈ, તમારો બર્થડે છે? કુંવાળો મને કઈ સમજાતું નથી.
હોવે.
ભૂલાઈ ગયો.
આ બાઈક એક પાછળ પૂછે છે.
લે, તારે ચાપુ કોણ છું?
મિલન
એ પકડ. મેં એ મેં તો કાપ જોઈ તું પેલો કાપ જોઈ.
મીતુ અહીં બાર
ઓમનું ફેરવ, ઓમનું ફેરવ બેટા. બસ કાપ આવ.
અહીં બાર અહીં બાર એમ.
ચાલો, હેપી બર્થડે ટુ you.
Happy birthday to you.
કશું નહીં, હેપી બર્થડે કર્યું
Happy birthday.
બેટા
એટલે જ ખાવું વધારે.
રડા તેર કશું.
પેલો તો ઊંધો ચપ્પુ,
ખેંચો ચપ્પુ લે.
મેં તો ઊંધો ચપ્પુ લઈને બાંધેલો છે.
લે,
ગટ્ટી નો મીતે ટોપો પહેર દીધો.
થોડુંક ગટીને જ પેલો ખવડાવી દો. આ બીજો કોઈ ખાય નહીં. ઊભી રે, રે, નાખવાનું નહીં, નાખવાનું નહીં.
આહો છોરા ખાવા વાળા
લે, તું જ ખાવાની.
એ નહીં ખાય માં ખાવા આ છોરું નહીં ભરે એટલે કેક લાવવાની.
હા, ટોપો એટલો પહેલે બેટા, ફોટો પડવા.
લે બોલ
આ છોરી માંથી
હા
દાંતન ખવડાવી દે.
ને બાપાને ખવડાવે એવું છે.
હા, લે
મેં પેલી વાર વાળો
વો ખાવા હતી ને સુબા
બસ ઉભો
લે લે,
મુઠે ઓરી નાખ દી ફાળો આજુ
ટોપો મિલા કરે બેટે,
લે.
ઉપર છે ફાળો સીધી બા
મસ્ત લાગે મીઠું ભા.
સીધું બાર
એ બા, એ
સીધું ભાળ અહીં ભાળ
બા હોટલ તો ચેવ ફાળો ના
ઊભા મીતે ફોટો પડે પાડા.
લે ઓય
એ બાબા,
પાડે.
એ હું શું કરવાની પડે? લે, સારું કેક ખાઈ લે થોડુંક.
લે ચાલ
લે દે,
લે ચેતના બેન આવો.
ઠીક ખાવ નહીં.
એને ખવડાવે, બેને પેલું જ ખાતું
લે લે,
પેલે હારા ગમે
હતી ને.
આ નહીં ખાય. હું મિતાને જ ખવડાવી દો, ચાલશે.
હા,
હો, ઓને કા પછી થાળીમાં ડાયરેક્ટ વેસી નાખશું ભાવ. હે,
હો એમ.
આ
શું કેવું?
નોની થાય.
નોની મિતાને ખવડાવી દો, મોટી જોડ રેવા દે.
હો, લોની બધી મિતાને ખવડાવી. એ મેથી ડીશ લેતે જા.
ફોટો પાડો કરે દસુ તું ખવડાવ પછી ખારો.
લે મિલે ને ટોપો પેરા ફોટો પાડે આપણે.
હો, બધાને ફોટા પાડ લો.
લે.
અહીંયા આવતો રે બેટા.
હો બધા ફોટા.
એમ ભેગા બસ એનાથી ટોપો પહેરાવો. ઊભા રહી જાઓ, ઊભા રહી, મારે લક્ષ આવડું બંધ કર, એની જોડે વાળું બંધ કર, એની જોડે એની જોડે વાળું દબાવ. હા, એની જોડે. હા હા, બધા મગજનું છે. કેટલી વાર લાગે બેટા?
તો દોસ્તો, મસ્ત બર્થડે સેલિબ્રેટ કર્યો અને આ છોરી કઈ મજા નહીં આવી, કારણ કે આ નોનું ગટ્યું આબા હવે હવે હારા હારા ફોટા પડવા કે આવું છે, નંગાઈ કરે. આ તો આ બંકાને એટલી મજા આવી ગઈ. તો દોસ્તો, ફાઇનલી બર્થડે સેલિબ્રેટ કરી નાખ્યો છે અને હવે જમવા બેઠા છે અમારા સંજયભાઈ બધા, તો એમને જમાડી દીધું. અમારે ત્રણ સાળીઓ છે, એક હાળો છે, આ બધા હાળા જ છે અને આ અમારો ભૂકડ સાળો છે. ચલો ઓકે, મળીએ નેક્સ્ટ બ્લોગમાં. એ વીડિયો ઉતરી જો ઊભી છે. અમારા હાળો છે, એક ભૂકડ છે, બહુ ખાય છે.
તો બસ દોસ્તો, આજ માટે આટલું જ છે. તો દોસ્તો, નવા બ્લોગમાં આવી રહ્યા છે ટૂંક જ સમયમાં, મસ્ત કોમેડી વિડીયો પણ લઈ આવ્યા છે. સ્ક્રિપ્ટ લખવાની તૈયારી છે અને કોમેડી વિડીયો પણ આ ચેનલ પર જ આવશે દોસ્તો, તો જોઈ નાખજો અને મળીએ નેક્સ્ટ બ્લોગમાં. ઓકે, મળીએ, ચલો બાય બાય, ટાટા.